પાદરા તાલુકાના બ્રાહ્મણવશી ગામેથી હરસિદ્ધિ માતાજીના મંદિરે 9 વર્ષથી સતત પગપાળા યાત્રા. પાદરા તાલુકાના બ્રાહ્મણવશી ગામ રાજા હરસિદ્ધિ યુવક મંડળ છેલ્લા 9 વર્ષથી સતત રાજપીપળા હરસિદ્ધિ માતાજીના મંદિરે પગપાળા યાત્રાનું આયોજન કરી રહી છે. આ યાત્રા દરમિયાન યુવક મંડળના સભ્યો માતાજીના મંદિરે પ્રસાદી સેવા આપે છે તેમજ વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમમાં પણ પોતાનું યોગદાન આપે છે. યાત્રાનું સુંદર આયોજન યુવક મંડળના પ્રમુખ રણવીરસિંહ પરમારના નેતૃત્વમાં કરવામાં આવ્યું છે. ગામના યુવાનોના સહભાગીથી માતાજીની આ યાત્રા શ્રદ્ધા અને સમર્પણનું પ્રતીક બની ગઈ છે.
જય માતાજી મિત્રો, અમે પાદરા તાલુકાના બામણવસી ગામ હરસિદ્ધિ યુવક મંડળ મંત્રીવાળા ફરિયાદથી લઈ અને રાજપીપળા હરસિદ્ધિ માતાએ પગપાળા દર વર્ષે જઈએ છીએ અને અમને આજથી 9 વર્ષથી પણ દર વર્ષે ચાલતા ચાલતા જઈએ છીએ માતાજીની કૃપાથી, અસીમ કૃપાથી. અને અમે બધા સુખ શાંતિ અને હસી મજાકથી જઈએ છીએ અને અમારી ભલતી ભલતી સેવાઓ મળે છે. દર વર્ષે નવા નવા લોકો જે સેવાઓ આપે છે એમને પણ ખૂબ ખૂબ આભાર. Thank you so much. જય માતાજી. બોલો હરસિદ્ધિ માતની.